જણનારીમાં જોર ન હોય તો સુયાણી પણ શું કરે એ પ્રકારની સ્થિતિ રાજ્યના એક જિલ્લામાં છે, જ્યાં મોત પર મોત થઈ રહ્યા છે અને મોતના નામે સોદાબાજી થઈ રહી છે અથવા તો મોત છુપાઈ રહ્યા છે. પરંતુ જ્યારે ન્યાયતંત્ર, પોલીસ તંત્ર, ખનિજ વિભાગ અને રેવન્યુ વિભાગને આપણે ધમકાવતા હોઈએ કે તેઓ અમારી કામગીરી નથી કરતા, અમને ન્યાય નથી આપતા અને આપણે તેમના પર ફિટકાર વર્ષાવતા હોઈએ, ત્યારે એક ડોક્યુ આપણે આપણી અંદર પણ કરવું જોઈએ કે આપણો સ્વજન મરી ગયો છે, તેના ન્યાય માટે આપણે શું કર્યું? આપણા સ્વજનના ન્યાય માટે આપણે સોદો કર્યો, ધમકીથી ડરી ગયા કે ન્યાય માંગવા જ ન ગયા? આજે surendranagar જિલ્લાની આ વાત છે, તેને સમજો. જણનારી જોર ન હોય તો સુયાણી શું કરે, મારે શા માટે કહેવું પડ્યું? નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જ્યારે આપણા પરિવારના કોઈ સ્વજનની હત્યા કે કોઈ દુર્ઘટનામાં મૃત્યુ થાય ત્યારે આપણે સામાન્ય રીતે ન્યાય ઝંખવા લાગીએ અને ફરિયાદો કરવા લાગીએ. ઘણા કિસ્સામાં એવું બને છે કે આપણે જ્યારે ન્યાય માંગવા કે ન્યાય ઝંખવા નીકળ્યા હોઈએ છીએ ત્યારે આપણને કોઈ ફરિયાદ સુદ્ધા સાંભળતું નથી અને ત્યારે કામ શરૂ થાય છે પત્રકારોનું કે એ ન્યાય અપાવવા માટે, એ વ્યક્તિનો અવાજ બનવા માટેનું. પરંતુ surendranagar જિલ્લામાં લોકો મરે છે, ખાણમાં જે શ્રમિકોના મૃત્યુ થાય છે એ હત્યાથી વધુ કંઈ નથી. આ હત્યા કરનારા ગેરકાયદેસર ખનીજ માફિયાઓ હત્યારા છે, તેના હાથે આ હત્યા થાય છે તેવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. પરંતુ હવે જે સુરેન્દ્રનગરનું રેવન્યુ વિભાગ, સુરેન્દ્રનગરનો ખનીજ વિભાગ અને સુરેન્દ્રનગરનો પોલીસ વિભાગ છે એ કાર્યવાહી કરે છે, એમાં કંઈ કસર નથી તેવું કહેવામાં પણ જરા પણ અતિશયોક્તિ નથી. ખનીજ વિભાગ રાત દિવસ કામ કરે છે, કલેક્ટર તંત્ર રાત દિવસ કામ કરી અને ખાડા પૂરે છે જે ગેરકાયદેસર ખનનના છે. અને હવે પોલીસ વિભાગ પણ રાત દિવસ દોડી અને આવી ઘટનાના સમાચાર મળે કે કોઈ ખાણમાં ભેખડ ધસતા શ્રમિકોના મૃત્યુ થયા તો તેઓ રાત્રે પણ તપાસ કરવા જાય છે. રાત દિવસ દોડી રહેલા આ તંત્રને કોઈ ફરિયાદ આપતું નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક વહીવટો થાય છે, કોઈની લાશોના પૈસા ગણાઈ જાય છે અથવા તો ક્યાંય દમદાટી કામ કરી જાય છે. અમે નથી જાણતા કે શા માટે સુરેન્દ્રનગરના નાગરિકો, સુરેન્દ્રનગરની અંદર જે આ લોકો પીડા સહન કરી રહ્યા છે એ નાગરિકો આ મામલે કંઈ બોલવા તૈયાર નથી કે ફરિયાદ આપવા તૈયાર નથી. સુરેન્દ્રનગરનું પોલીસ તંત્ર સજ્જ છે, સુરેન્દ્રનગરના કલેક્ટર તંત્રને પણ આપણે કહી શકાય કે સજ્જ છે અને હવે તો સુરેન્દ્રનગરનું ખનીજ વિભાગ પણ સજ્જ થઈ અને કામગીરી કરે છે. તેને ભાંડવાનો હવે કોઈ મતલબ નથી, ભાંડવાના છે બસ જે લોકોના પરિવારના લોકો મરે છે અને તે ફરિયાદ નથી કરવા જતા એમને કે તમારી પીડાનું પાપ તમે પોતે છો, તમારા પાપે તમે આ ભોગવી રહ્યા છો. સુરેન્દ્રનગરના કલેક્ટરને અમે સવાલ કર્યો ત્યારે એમને જવાબ આપ્યો કે અમે રાત દિવસ દોડ્યા, કોઈ ફરિયાદી ન મળીએ. સાંભળો સુરેન્દ્રનગરના કલેક્ટર કેયુર સંપતને.
ગઈકાલે રાત્રે આ બાબતનો એક મેસેજ મળ્યો એટલે તરત જ મામલતદાર અને જે પોલીસ એમની ટીમને સીધી જ અમે રવાના કરી. આખી રાત મામલતદારશ્રી અને પોલીસની ટીમ અને સાથે ભૂસ્તરશાસ્ત્રીની ટીમ, એ ત્રણેય આ જેટલા પણ ગામો આજુબાજુના ગામો હતા સ્થળોની મુલાકાત લીધી, પરંતુ અત્યાર સુધી આવું કંઈ મળી આવેલ નથી.
આ હતા surendranagar જિલ્લા કલેક્ટર કેયુર સંપત કે જેઓ આ મામલે રાત્રે મેસેજ મળે છે, તેઓ રાત્રે વાહનો દોડાવે છે, અધિકારીઓને દોડાવે છે અને તેની પુષ્ટિ અમે પણ કરી છે કે કલેક્ટર તંત્રે, ખનિજ વિભાગે અને પોલીસ વિભાગ રાત્રે દોડતું થયા હતા અને રાત્રે તેમણે કામગીરી કરી હતી. આ ત્રણેય વિભાગો દોડતા રહ્યા, પરંતુ તેમને ફરિયાદ આપનારા ફરિયાદી પેદા ન થયા, કારણ કે આ ફરિયાદ આપનારા ફરિયાદીઓ એ લોકો હતા કે જેમના પરિવારનો એક સભ્ય મર્યો છે ગેરકાયદેસર ચાલતા ખનનમાં અને તે ખાણમાં તેના પરિવારની સાથે ક્યાંક ને ક્યાંક તો કંઈક થયું છે, એ સોદા હશે કે પછી ધમકી, અમે નથી જાણતા, પરંતુ એટલું જરૂરથી કહીશ કે જણનારીમાં જોર ન હોય તો સુયાણી શું કરે? તમને ન્યાય ક્યારેય નહીં મળે. સુરેન્દ્રનગરવાસીઓ, તમારે લડતા શીખવું પડશે, બાદમાં તમારો હાથ ઝાલવા માટે કોઈ આવશે. આ જ પ્રકારની ઘટનાઓના, આ જ પ્રકારના સત્ય અહેવાલો તમારે જોવા છે તો Navajivan Newsને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.